હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવવાની છે બાંગડાની રેસીપી. તો બાંગડાની રેસીપી આપણે કેવી રીતના બનાવી, ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. આમાં બે ત્રણ વસ્તુ નાખવાનું છે આપણે, અને ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને આપણે બનાવી બાંગડાની રેસીપી. તો પહેલાં તો આપણે સાફ કરવાનું શરૂ કરી દઈએ. સૌથી પહેલાં તો આપણે બાંગડો લઈ આવ્યા છીએ. તો આપણે બાંગડો આવો કંઈક છે, તો આપણે આમાં સાફ કરવાનું છે ને આપણે કટિંગ કરીને જ લાવ્યા. હા, ને તો જો આપણે જે આ લોકોએ સાફ કરેલું હોય ને એમાં આવું બધું હોય, તો આપણે થોડું થોડું આવું ભીંગડીને એવું બધું કાઢી નાખવાનું છે. તો આપણે જો આમાં સારો ને હોય ને એ કાઢી નાખવાનું છે, ખાવાનું નથી, કેમ કે આપણે તાજા નથી. આમાંથી આપણે મસબામાં ન આવે, આપણે એને વેસાતી લાવવી પડે, એટલે બરફમાં રાખેલું હોય એટલે આપણે આનો સારો ને એવું કંઈ રાખવાનું નથી, બધું કાઢી નાખવાનું છે. તો પહેલાં આપણે છે ને બાંગડો સાફ કરી નાખીએ મસ્ત મજાનો. તો આપણે જો સારો બારો બધું કાઢી નાખ્યું, સાંભળા બામડા બધું મસ્ત મજાનો હાવ તૈયાર કરી નાખ્યા છે. અને હા, અને હવે આપણે બીજા પાણીએ ધોવાનું કામકાજ શરૂ છે.
આ સાંભળાને સારો કાઢી નાખ્યું છે અને બધું થઈ ગયું છે કમ્પ્લીટ.
તો હવે આપણે ધોઈ નાખીએ પહેલાં તો ફટાફટ, તો મસ્ત એકદમ ફળવા થઈ જાય ને.
ફટાફટ. હમ બાંગડાની માટી પાસે આવી હોય કાળી ને લાલ ને એવું કા
હા, આવી જ હોય છે. અને આનું સાંભળું પાડતા ન આવડતું એ ન આવડતું એને સાંભળા પાડવાની રહેશે ઓલો વીડિયો બનાવવો હોય તો કોમેન્ટમાં બધા કહેજો, તો આપણે એ પણ વીડિયો બનાવીશું.
બરોબર છે. અને એક કોમેન્ટ આવે છે કે એક લાખ કહેલાનો વીડિયો બનાવો, એટલે એક લાખ કહેલાનો વીડિયો અમારે એવી રીતે કેમ બનાવો એ એક ખબર પડતી નથી.
આખા કસલાનો એમ એક કોમેન્ટ હતી
આખા કહેલા હતા કે એકલા કહેલા હતા?
આખા કસલા એમ હતી.
આખા કહેલાની કોમેન્ટ એક આવે છે ને વીડિયો બનાવવો છે ગાઈસ.
પછી એક એક કસલાનો વીડિયો બનાવો એમ હતું, એક કસલાનો એમ એટલે કે ખાલી કસલાનો વીડિયો બનાવો એમ કહેતા હશે, કસલા બતાવો એમ.
હમ જોઈએ છે. હાલો ને ક્યારેક કન્ટિન્યુ બન્યા રહેજો, ગમે ત્યારે આવશે અમારી ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરીને રાખો તો જોવા મળશે. અને આપણે આ કન્ટિન્યુ આ બાંગડા મચ્છીની રેસીપી કેવી રીતે બનાવી એ જોવાનું. અને આની માટી આવે છે કઠણ, આની ભેગું તમે અનલિમિટેડ વસ્તુ જે નાખવું એ ધારો એ નાખી શકો, કેમ કે આ થૂ થાય નહીં, કઠણ ફોડું થઈ જાય સડશે એટલે હાવ. તો ચાલો આગળ તમને બતાવીએ.
સૌથી પહેલા આપણે રીંગણાનું કટિંગ કરવાનું છે, તો રીંગણાનું કટિંગ કરી નાખીએ. તો આપણે જો આવી રીતના શીરું કરવાની છે રીંગણાની.
હાથ ફેમિલી કેટલા લે આમ વિચાર કરો, મારે ત્યાં સફર
એક એક કામ કરવું તો હાથ તો હલે કે ન હલે? હે,
નહીં, હાથ નો લે ને મોઢું નો લે, એમને માણસ સાફ સફાઈ કરી નાખે.
તો આપણે આવી રીતના શરૂ કરવાની છે.
બે રીંગણે
હા, બે રીંગણા લીધા છે આપણે. તમે તો તમારે જેટલા લેવા એટલા લઈ શકો.
બરાબર છે. સાકોવાળા હાથ હલાવવાનો હોય કે ઓલો પકડેલો હોય? તો ચાલો કહીશ આપણા રીંગણાનું થઈ ગયું છે.
આપણે રીંગણાનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે બટાટાનું કટિંગ કરવાનું છે. તો બટાટાને તે આપણે જેવી રીતના રીંગણાની શીરું કરી એવી રીતના શીરું કરી નાખવાની છે.
ઓકે,
આપણે બટાટાનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે ટમેટાનું કટિંગ કરવાનું છે. તો ટમેટાને તે આપણે આવી રીતના શીરું કરવાનું છે. તો શીરું કરી નાખીએ. ટમેટાનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે મરચાંનું કટિંગ કરી નાખીએ. મરચાંનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે આદાનું કટિંગ કરી નાખીએ. તો આપણે આદાનું પણ જો આવું નાનું નાનું કટિંગ કરવાનું છે. બે આદુ તો જેને ભાવતું હોય એને ખાઈએ કે ન ભાવતું હોય એ કાઢી દે.
નાખતા હોય નાખવાનું, બાકી કોઈ નાખવાનું નહીં કહીશ. તો આવી રીતનું બધું આપણે મસાલો મળે છે, કન્ટિન્યુ બના રહેતો.
મસાલા બધો કટિંગ થઈ ગયા છે ને હવે આપણે આગળની કાર્યવાહી શરૂ કરીએ. સૌથી પહેલા આપણે નાખવાનું છે તેલ. તો તેલ નાખી દઈએ. તો આપણે રીંગણા, મરચાં, ટમેટા, બટેટા અને આદુ ત્રણેય વસ્તુ આપણે બધી વસ્તુ આપણે છે ને તેલ ગરમ થઈ જાય એટલે તેલમાં નાખી દેવાની છે પહેલા. તો આપણું તેલ ગરમ થઈ જશે ને હવે આપણે નાખી દઈશું બધો મસાલો આપણો.
અને છે ને દાજ પકડી જાય ને ફેમિલી, દાજ પકડી જાય ને ત્યાં સુધી આને પકાવવાનું છે કન્ટિન્યુ તેલમાં. એટલે એમાં નાખવાનું છે રામ, પછી તેલમાં પકાવવાનું છે કન્ટિન્યુ બનાવી દો. હા, એમ જ છે કે હે કંઈક શીખવાડો, કંઈક બનાવો તો કંઈક વ્યવસ્થિત કે.
હા હા એમ તો શીખવાડ્યું તો છે. પછી આમ બોલવામાં ઘણું ખરું ન આવડતું હોય તો આમને માહિતી તમારે જોઈ લેવાનું કે કેવી રીતના કેમ છે. હવે નાખી દઈશું મીઠું.
તો ફેમિલી કલર ચેન્જ ચેન્જ કરવા માંડ્યો છે, આપણે મીઠું નાખી દીધું છે. ખાલી જો આવું તેલમાં તળીને ખાધી હોય ને એક વખત તો એ તમને ખાવું ખાવું થઈ જાય. થઈ જાય ને
મસ્ત, હા જોરદાર
પછી હજી આમાં મચ્છી આવશે, કઈ વિચાર કરો કેવું લાગશે? હે
જમાવટ પડી જાય. હવે આપણે આવી રીતના તો કલર થોડો થોડો બદલાઈ ગયો હોય એવું લાગે છે. એટલે મેં ટમેટા આપણા પાકી ગયા છે ને મરચાં અને બટેટા એ બધું આવી ગયું છે. તો હવે આપણે આગળનો મસાલો બધો નાખી દઈએ. પહેલાં નાખીએ આપણે આખું જીરું, હળદર, ધાણા જીરું, આદુ લસણ, આખા બાજ્યા,
આપણે મસાલો નાખ્યો ધાણા જીરું એવું બધું, એ બધું મસાલો પાકી ગયો છે ને હવે ગાઈસ આપણે નાખવાનું છે લાલ મરચું.
ભેળવેલું મરચું. તો આપણું મરચું પાકી જાય ને તો હવે હલાવવાનું છે આપણે ધીમે ધીમે.
મરચું પાકી જાય ત્યાં સુધી, મરચું પાકી જવા દેવાનું છે ત્યાં સુધી હલાવવાનું ગાઈસ.
તો આપણું મરચું જો મસ્ત મજાનું અડધું પાકી ગયું છે ને હવે આપણે નાખી દેવાનું છે આમાં થોડુંક પાણી. તો આપણે થોડુંક પાણી નાખી દઈએ.
તો આપણે પાણી નાખ્યું હતું ને એ પાણી જો બળી ગયું છે ને હવે આપણે મચ્છી નાખી દેવાની છે આની અંદર.
પાણી પણ બધું મસ્ત મજાનું પાકી ગયું છે.
અને આ એક નંબર સ્વાદવાળું બધું ટેસ્ટ જેટલો હતો બધી આપણે મસાલો બધું બકાલું એક નંબર થઈ ગયું છે. અને હવે નાખવાનું છે આપણે બાંગડો.
બકાલો ને આમાં આપણે ડુંગળી એક નથી નાખવાની, બીજું ગમે એ નાખીએ તો તમે.
હમ એટલે ડુંગળી નાખવી તો હાલે, પણ અમે જો કે બહુ નાખતા નથી
ડુંગળી આપણે કોઈ દિવસ નાખી નથી એટલે ડુંગળી ના નાખતા.
બાંગડાના શાકમાં કા.
હા, અને હવે આપણે મરચી નાખી દઈએ.
તો ચાલો, કેવું કેવું છું ગાઈસ, કેમેરામાં ધવાડ આવ્યો ને આગળ મને એમ થયું કે હું બાડો થઈ ગયો એમ, પણ નહીં નહીં બાડો નતો ગયો, કેમેરામાં ધવાડ આવ્યા, બીજું કંઈ નહોતું. અને આવી રીતનું આપણે
આની આ માટી છે ને આપણે શેડશે ને એમ કઠણ થઈ જાય મસ્ત. હાવ ભાંગશે નહીં, આપણે હલાવશું તો કા.
હા હો. અને હવે આપણને એમ લાગે છે કે તેલમાં સડવા ગયું, એટલે કે સડી ગયું તેલમાં એમ. આપણે જો કે હાવ તેલમાં ફૂલ સડવા નથી, નકર આની માટે થઈ જાય ગઢી, એટલે કે કઠણ કા.
હમ ફૂલ કઠણ થઈ જાય એટલે હવે આપણે નાખી દેવાનું છે પાણી.
વાહ, નામ્યું એટલું કદાચ હજી નામવાનું છે. અને પાણી નામ્યા પછી આપણે ઢાંકીને મસ્ત ધીમા તાપે સડવા દેવાનું છે. ફૂલ તાત્કાલિક તાપ નહીં કરવાનો, નકર આપણી પાસે ચૂલો તમને ખબર છે બધા ફેમિલીને કે બ્રાન્ડ જ છે, આ તો એટલે વધારે એટલે વધે મારા હાલા. બાકી આપણે ગેસે બસાવવાનો અને ધીમા તાપે સેડવાનો. અને ગેસ કરતાં આપણે લાકડા નાખીને શાક કરીએ તો એક નંબર થાય, એ સો ટકા છે અને મસ્ત જ બને. દેશી ચૂલા પર, દેશી ચૂલા પર બને એવું ગેસ ઉપર ન બને એ અમે કહીએ, પણ આપણે મસાલો યુનિક વાપરીએ એટલે શાક જોરદાર મળે, જોરદાર બની જાય. અને અમારે કેવલભાઈ નાના છે, હાંજ પડી જશે, ઘડીક થાત ભેંઈ દવાનું, ઘડીક થાત રાંધવાનું, તો પછી કામ પણ પંચાબાઈઓને
હવે આપણે છે ને કાયમ સડવા દઈએ આને. અને
એટલા માટે થઈને આપણે આ ગેસનો ચૂલો ઉપયોગ કરીએ એમ.
હા, અને આપણું શાક સડે ને ત્યાં સુધીમાં લાઈક કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં નવ પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, તો તમને નવી નવી રેસીપી જોવા મળશે. અને આપણે હમણાં પચાસ કે પૂરા થવાના તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો તો ફટા પચાસ કે પૂરા થઈ જાય.
વાહ વાહ વાહ, એમ પસા કે થાય,
હાલે થઈ જાય ફટાફટ સબસ્ક્રાઈબ કરવા પડે બધાય.
કોઈ કરતું નહીં. કરે કોઈ કરે કરે એવું ભાઈ.
સબસ્ક્રાઈબ કરે, હા કરે હો, બધાનો ફૂલ સપોર્ટ છે, સબસ્ક્રાઈબ કરે છે.
Thank you યાર, બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અમને હું થાય, અમને ખબર નહોતી કે અમે પચાસ કે ભૂખ્યું, અમને તો કાંઈ નહોતું લાગતું.
અમને સપોર્ટ કરો એટલે તમને ઉપરવાળા સપોર્ટ કરશે. હજી પહોંચી તેવા ખબર પડે એ બધું તમને કહેવું
પોગી જ જાવ, હવે પોગી જ જાય એમ જ કહેવાય હો.
એવું છે.
હા, તો આપણું શાક સડી ગયું તો સડી ગયું છે, તો હવે આપણે ઉતારી લઈએ. તો એકદમ મસ્ત શાક સડી ગયું છે ને હવે આપણે ઉતારી લેવાનું છે એને.
હમ હમ જુઓ ગાઈસ, તો બટેટાનું ફોડું એક આવ્યું છે ને એક આવ્યું છે બાંગડાનું ફોડું.
મસ્ત શાક સડી ગયું છે હાવ જોરદાર.
કેમ એક નંબર છે. તો ચાલો આપણે મસાલો નાખી દઈએ કા.
હા, હવે આપણે નાખી દઈશું કોથમરી.
તો ચાલો ફેમિલી, આપણે લીલોતરી લીલોતરી બકાલું અને મચ્છી આવી રીતનું મેં શાક બનાવ્યું છે ને અમારું શાક તમને ગમ્યું હોય તો મારા વાલા બધા લાઈક કરો, ચેનલને કદાચ તો સબસ્ક્રાઈબ કરો. તો મળશે બીજા વિડીયોમાં. કાજલ આપણે નહીં એમ ક્યારે ઇન્ટરવ્યુ આપી દે. હું તો રમતો કરતો, હું તો આમ દેખાડતો દેખાડતો મેં કીધું બાને બાને જોઈ લઈને હું ગાઈસ, મેં કીધું એવું બધું હલતું હાલતું હોય આપણે તો એ પછી આમ કરાય, કેમ કરાય?
તો આપણે બાંગડા રીંગણા રેસીપી તો આપણે બાંગડા રીંગણાની રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.